જય જય દ્વારકાધીશ, જય મુરલીધર. મારું નામ ભાટિયા નંદુબેન છે. જૂનાગઢની અંદર આહિર યુવા મંચ દ્વારા સત્તર વર્ષથી અહીંયા રાસોત્સવ શરૂ કરવામાં આવ્યો છે. તેમાં જૂનાગઢ જિલ્લાના તમામ આહિર ભાઈઓ બહેનો, આરે આહિરાણીઓ આજે અહીંયા રાસ રમવા ઉપસ્થિત થયા છે. જે અમારો પહેરવેશ સૌથી અલગ પાડે છે કે અમારું જે પહેરવેશ છે, પૈણો, જીમી, કાપડું, ચૂની, અને જે તમે જુઓ છો કે અમારી દરેક બહેનોના ગળામાં કેટલા પંદર પંદર વીસ વીસ તોલાનો જે દાગીના હોય છે. આજે આ આ મંચ પર અને અહીંયા રાહે રાસની અંદર બધા કેટલા કરોડના દાગીના પહેરીને આવ્યા છે, જેમાં કાઠલી, ઝૂમણું છે, સોનૈયો છે, બધું અલગ વેડલા છે, પાંદડી છે, બધું બહેનો આજે પહેરીને બધા અહીંયા રાસ રમવા આવ્યા છે. અને મહારાષ્ટ્ર દ્વારકાની અંદર જે મહારાસ થઈ ગયો તે તો આખી દુનિયાને, આખા વર્લ્ડની અંદર બધાને ખ્યાલ જ છે. પણ મહારાસ મહારાસ પછી જૂનાગઢની અંદર આજે આ આહિરાણી રાસ રમવામાં આવ્યો છે, જેમાં અમને ખરેખર કૃષ્ણની અનુભૂતિ થાય છે કે અમે કૃષ્ણના વંશજ છે, અમે આહિરાણીઓ.
મારું નામ પૂંજાભાઈ સિસોદિયા, આહિર સમાજ આહિર યુવા મંચ જુનાગઢ દ્વારા આજે નવરાત્રિનું આયોજન અમે આજે દસ બાર બાર વર્ષથી આના આયોજન કરીએ છીએ. ત્યારે આયોજનની અંદર અમે અમારા પરંપરાગત પહેરવાશ પહેરી અને આહિર સમાજની બહેનો અને ભાઈઓ રાસ રમે છે અને બહુ શાંતિપૂર્વક અમે નવરાત્રિનું આયોજન બહુ શાંતિપૂર્વક થાય છે. જુનાગઢ સિટીની તમામ જ્ઞાતિ જ્ઞાતિજનો અમારે નવરાત્રિની અંદર અવારનવાર આ દસે દસ દિવસ ભરપૂર લાભ લે છે ને એક દિવસ અમે એવો માહોલ રાખીએ કે આહિર સમાજનો પરંપરાગત પહેરવા ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ને નવરાત્રિ બહેનો અને ભાઈઓ રમે. અને જે અમારે ભગવાન શ્રી કૃષ્ણએ પહેલાંથી ગરબાથી સ્ટાર્ટિંગ કરેલું હોય આહિર સમાજ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાને ને અમારા તો લોહીમાં હે રાસ લેવો એ ને આજે અનહદ બહેનો રાસ લે છે અને આહિર સમાજ દ્વારા બહુ ખૂબ આયોજન બહુ સારું આયોજન થાય છે. એજ્યુકેશન ટ્રસ્ટ સમાજની વાડી છે સોબારી ફાટક ઉપર, ત્યાં અમારે પચીસ વીઘાની જગ્યા છે, એમની અંદર અમે આયોજન કરીએ, પાર્કિંગથી લઈને બધી વ્યવસ્થા રાખીએ છીએ. એટલે બહુ વ્યવસ્થિત સારું એવું આયોજન અમારું આજે બારથી તેર વર્ષથી આયોજન શાંતિપૂર્વક અમારું થાય છે.